દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS.
હું એજી ગજર, જિલ્લા પુરવઠા અધિકારી, સુરેન્દ્રનગર. આપ સૌ સુરેન્દ્રનગરની જનતાને, જાહેર જનતાને આપના માધ્યમથી જણાવવા માંગીશ કે સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓમાં મળતા લાભ તથા ડીબીટી સહાયમાં પારદર્શિતા લાવવા માટે આપ સર્વે જાણો છો કે ekycની કામગીરી હાલ ચાલી રહી છે, જે ખૂબ જ જરૂરી છે. અને આથી હું જિલ્લા વહીવટી તંત્રના ભાગરૂપે આપ સર્વે જાહેર જનતાને નમ્ર અપીલ કરું છું કે આપ સૌ મિત્રો વહેલી તકે પોતાનું ekyc અવશ્યપણે કરાવી લેશો. ekyc આપ વિવિધ માધ્યમોથી કરાવી શકો છો, જેમ કે સૌપ્રથમ રેશન કાર્ડ ધારક ઘરે બેઠા my ration mobile application વડે ફેસ ઓથેન્ટિકેશન દ્વારા પોતાનું ekyc કરાવી શકે છે. રેશન કાર્ડ ધારક ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા હોય તો વીસી પાસે જઈને ગ્રામ પંચાયતમાં પણ બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા પોતાનું ekyc કરાવી શકે છે. રેશન કાર્ડ ધારક તાલુકા કક્ષાએ તાલુકા મામલતદાર ઓફિસ, ઝોનલ ઓફિસ તથા નગરપાલિકા ઓફિસ ખાતે જઈને પણ પીડીએસ પ્લસ એપ્લિકેશન દ્વારા પોતાનું ekyc કરાવી શકે છે. રેશન કાર્ડ ધારક પોતાના વિસ્તારની નજીકની સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન પર જઈને પણ પોતાનું ekyc કરાવી શકે છે. સાથે જ તમામ સરકારી શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ જે છે એ પોતાના આચાર્યશ્રીઓ મારફત પોતાનું ekyc કરાવી શકે છે. માટે હું આપ સર્વે લોકોને ફરીથી અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું કે જે લોકોને પોતાનું ekyc બાકી છે એ વહેલી તકે અવશ્યપણે પોતાનું ekyc જે છે એ વિવિધ માધ્યમો વડે પૂર્ણ કરે. સાથે જ આપને જણાવવા માંગુ છું કે હાલના તબક્કે વિવિધ પ્રચાર અને પ્રસાર માધ્યમો મારફત ખોટી માહિતીઓ, ભ્રામક માહિતીઓ અને અફવાઓ જે ફેલાઈ રહી છે તેનાથી દૂર રહી અને મેં જે માધ્યમો આપને જણાવ્યા એમાંથી જે માધ્યમ આપને યોગ્ય લાગે એ માધ્યમ વડે આપ પોતાનું ekyc કરાવી શકો છો. ધન્યવાદ.